JAMMU KASHMIRમાં ભારે હિમવર્ષાથી જનજીવન અસ્તવ્યસ્ત છે. હિમવર્ષા બાદ Srinagar Jammu Kashmir national highway block થઈ ગયો છે, જેનાથી અનંતનાગમાં બે હજારથી વધારે વાહનો ફસાઈ ગયા છે. ફસાયેલા લોકોમાં ગુજરાતી લોકોની સંખ્યા વધારે છે. હાઈવે ક્યારે ખુલ્લો થશે તેનો કોઈ જવાબ સરકાર પાસેથી મળ્યો નથી. તો બીજી બાજુ શ્રીનગર લેહ હાઈવે અને મુગલ રોડ પણ બંધ થઈ ચૂક્યા છે. જમ્મુ કાશ્મીરથી લદ્દાખને જોડતા જોજીલા પાસનું તાપમાન પચીસ સેલ્સિયસ ડિગ્રી રહ્યું. ખરાબ સિઝનના કારણે શ્રીનગર ઇન્ટરનેશનલ એરપોર્ટથી ફ્લાઇટ પ્રભાવિત થઈ હતી, જેના કારણે પાંચ ફ્લાઇટ રદ કરવી પડી હતી. નોંધનીય છે કે શ્રીનગર, ગામંદલંગ, અનંતનાગ, કુલગામ, શોપિયા, પુલવામાના મેદાની વિસ્તારોમાં સિઝનના પહેલા અઠવાડિયે હિમવર્ષા શરૂ થઈ. પ્રદેશના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ લોકોને ખરાબ સિઝનમાં પોતાનો બચાવ કરવા અને સતર્ક રહેવા કહ્યું છે.
અમે ગઈકાલે સવારે કટરાથી શ્રીનગર જવા નીકળ્યા હતા અને બનીહાલ ટનલ છે ત્યાં પહોંચ્યા ત્યારે અંદર બધો ટ્રાફિક રોકાઈ ગયો હતો.
હમ હમ
પોલીસવાળા અને આર્મીવાળાએ એમ કીધું કે ભાઈ આગળ રસ્તો જવાનો નથી. લગભગ પાંચ કલાક સુધી અમે બેઠા, પણ ત્યાં કોઈએ કોઈની દરકાર ન લીધી, કોઈ ચા પાણીની વ્યવસ્થા કે સાચી હકીકત શું છે એવું કશું જ દર્શાવ્યું નહીં. અને રાતના બે વાગે સ્થાનિક સત્તાવાળાઓએ આખી ટનલ ખાલી કરાવી દીધી, એમ કહીને કે અહીંયા ગૂંગળામણ થઈ જશે અને કંઈ પણ થઈ શકશે એમ કહીને જેટલા અંદર સો બસો ગાડીઓ સાડા નવ કિલોમીટર લાંબી ટનલમાં ફસાયેલા હતા એમને ત્યાંથી દૂર કર્યા. અને રાતના બે ત્રણ વાગે એક તરફ સ્નોફોલ થઈ રહ્યો હતો, બરફવર્ષા થઈ રહી હતી, અને એવા સમયે રાતના બે અઢી વાગે બધા ટુરિસ્ટો પાછા કટરા તરફ વળ્યા. ખૂબ મુશ્કેલી પડી હતી ટુરિસ્ટોને, પ્રવાસીઓને, પણ સત્તાવાળાઓ તરફથી કોઈ પણ પ્રકારની કાળજી લેવામાં આવી નહોતી. જી હા, અમે ત્યાંથી પછી કટરા પાછા જઈએ છીએ.
ઓકે.
હા, અને એમ કહે છે કે ભાઈ રસ્તો હજુ બંધ છે. અને આપ વિડીયોમાં પણ જોશો કે અમે અમારી જે ટેમ્પો ટ્રાવેલ છે એમાં નાના છોકરા માટે પણ જે મુશ્કેલી પડી હતી, કોઈ દૂધની વ્યવસ્થા નહોતી, કશું જ નહોતી. અંદર રાતના બે અઢી વાગે અમે ટેમ્પો ટ્રાવેલની અંદર જ એક ચાદરનો ઘોડિયો બાંધીને અને બાળકને અમે શાંત રાખવાનો પ્રયત્ન કર્યો હતો. એ પણ આપ દર્શકો વિડીયોમાં જોઈ શકો છો. પચાસ ટકા ગુજરાતી હતા. અમે બહાર નીકળ્યા હતા ત્યારે બધાને પૂછતા હતા કે ભાઈ આમાં કોઈ ગુજરાતના છે, કોઈ અમદાવાદના છે, તો લગભગ પચાસ ટકા ગુજરાતના લોકો હતા. એ લોકો પણ પૂછપરછ કરતા હતા, પણ કોઈ યોગ્ય સંતોષજનક જવાબ મળતો નહોતો.